નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વનરક્ષક બીટ ગાર્ડની લેખિત પરીક્ષા પૂર્ણ થઈ ગયેલી છે અને લેખિત પરીક્ષા બાદ હવે પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવશે. જે હા મિત્રો, પ્રોવિઝનલ આન્સર કી છે તે ગણતરીના દિવસોમાં જાહેર થશે. આખરે કયા દિવસ પહેલાં પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવશે તેમની ઓફિશિયલી અપડેટ પણ જાહેર થઈ ચૂકી છે. વાત કરીએ તો ફોરેસ્ટ પરીક્ષાની અંદર કુલ લગભગ બેતાલીસ જેટલી શિફ્ટ લેવાની હતી. બેતાલીસ પ્રશ્નપત્રોની તમામે તમામની આન્સર કી એક જ દિવસે જાહેર કરવામાં આવશે. તો આખરે કયા દિવસે છે તે ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષાની આન્સર કી જાહેર થશે? જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો દીપક રાજાણી સાહેબ દ્વારા પણ પોતાના ટ્વિટર અકાઉન્ટના મારફતે માહિતી આપેલી છે કે બીટ ગાર્ડની પરીક્ષા યોજાઈ ગઈ છે. જ્યાં મિત્રો, લેખિત પરીક્ષા હાલ પૂર્ણ થઈ ગયેલ છે અને ચાલુ સપ્તાહમાં જ આવી શકે છે provisional answer key. Provisional answer key છે તે આ અઠવાડિયાની અંદર જ આવી શકે છે અને તેનાથી પણ વધારે વિગત છે તે યુવરાજસિંહ જાડેજા દ્વારા પોતાના ટ્વિટર અકાઉન્ટના મારફતે આપવામાં આવેલી છે કે ફોરેસ્ટ બીટ ગાર્ડની પ્રિલિમ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી છે તે આ સોમવાર સુધીમાં જાહેર થઈ જશે. જે આ મિત્રો, આ ચાલુ અઠવાડિયાની અંદર અને સોમવાર પહેલાં ફોરેસ્ટ બીટગાર્ડ પ્રિલિમ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી છે તે જાહેર કરી દેવામાં આવશે. અને તેની વાત કરીએ તો લગભગ બેતાલીસ પ્રશ્નપત્રો અને તેમની પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવશે. એટલે કે ફોરેસ્ટ વિભાગની અંદર કુલ બેતાલીસ શિફ્ટો લેવાઈ હતી અને બેતાલીસે બેતાલીસ પ્રશ્નપત્રોની આન્સર કી એક જ સાથે સોમવાર સુધીમાં જાહેર કરી દેવામાં આવશે. જે પણ પ્રશ્નોની અંદર વાંધા વચકા લાગે તેમના માટે બાર દિવસ જેટલો સમય પણ આપવામાં આવશે. જ્યાં મિત્રો, આગળના વિડીયોમાં આપણે જોયું તેવી રીતે પ્રોવિઝનલ આન્સર કી આવ્યા બાદ વાંધા અરજીઓ મંગાવવામાં આવશે. જો કોઈ ઉમેદવારને એવું લાગતું હોય કે પ્રશ્નની અંદર કંઈક વિસંગતતા છે અથવા તો જવાબની અંદર કંઈક વિસંગતતા લગતી હોય તો તમે વાંધા અરજી ઓનલાઈન કરી શકો છો. તેમના માટે આન્સર કી આવ્યા બાદ બાર દિવસ જેટલો ટાઈમ આપવામાં આવશે. અને હવે આગળ વાત કરીએ ફિઝિકલ પરીક્ષા વિશેની. જે આ મિત્રો, ફિઝિકલ પરીક્ષા હજુ સમય અને કયું ભરતી બોર્ડ લેશે તેમનો કોઈ પણ નિર્ણય થયેલો નથી. ફિઝિકલ પરીક્ષા આખરે ક્યારે આવશે? જે આગળના વિડીયોમાં જોયું તે માત્ર સંભવિત તારીખો હતી, સંભવિત મહિનાઓ હતા, પરંતુ હજી કયું ભરતી બોર્ડ લેશે તે નક્કી નથી. ફિઝિકલ પરીક્ષા લગભગ તો ગૌણ સેવા પસંદગી મંડળ નહીં લે તે ફાઇનલ છે. બની શકે કે પોલીસ ભરતી બોર્ડ અથવા તો ફોરેસ્ટ ભરતી બોર્ડ દ્વારા જ આ ફિઝિકલની પરીક્ષા લઈ શકાય છે. જોકે હજુ સુધી કોઈ ફાઇનલ નિર્ણય નથી. જે આ મિત્રો, આવી રીતે ફોરેસ્ટ બીટ ગાર્ડને લગતી એક મહત્ત્વની અપડેટ આવેલી છે જે વિડીયોની અંદર આપણે વિગતવાર જોઈએ. તદુપરાંત આવી આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.